રિંગ
આજના દિવસનું જ મહેમાન છે, કાલે તો ઘરે વયા જશે, કેમ કે હે ને કેટલા દિવસથી રોકાણા ઘરે.
રિંગ. ના ના, મજા ના આવે.
આર્મી મેન બની ગયા હે ને, જો બાકી કેટલા
ખોટી પબજી રમે, ખોટી પબજી રમે.
તો નીંદરમાં આમ રમતો હે ને તું?
હા, જુડુ જુડુ.
આ શું કરવા આવે ભાઈ તું? તું શું કરવા આવે?
હું ખાલી આમ બેઠો, બીજું કેમ કરવા આવું?
તો વાંધો નહીં ભાઈ, બીજી હળિયત નથી કરાવતો ને.
નહીં નહીં.
આ કઈ કરવા તો આવ્યો ફેમિલી. શું કરવા આવ્યો શું બેન? શું કરવા આવ્યો?
ગલે બેઠો આવ્યો.
મેલા બેઠો જ નથી આવ્યો, કાંડ કરવા એવું લાગે કે. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો. આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો ફેમિલી, આજે આપણે બ્લોગ 5:30 6 વાગે ચાલુ કર્યો છે. કેમ આખું દી મારે એકને એક વસ્તુ કેટલી ફેરી દેખાડો અને ઘરમાં ને ઘરમાં જોઈ તો મારે એકને એક શૂટ કેટલી વખત દેવો અને તમે પણ કંટાળી જાઓ અને હું પણ કંટાળી જાઉં.
રિંગ
આજના દિવસનું જ મહેમાન છે, કાલે તો ઘરે વયા જશે, કેમ કે હે ને કેટલા દિવસથી રોકાણા ઘરે.
રિંગ. ના ના, મજા ના આવે.
આર્મી મેન બની ગયા હે ને, જો બાકી કેટલા
ખોટી પબજી રમે, ખોટી પબજી રમે.
તો નીંદરમાં આમ રમતો હે ને તું?
હા, જુડુ જુડુ. ના, મને એવું ના મજા આવે.
તો મિત્રો, આજે પણ સૂર્ય ભગવાન છે ડટાઈ ગયા છે હે ને, વાદળા થઈ ગયા છે. હમણાં 2-3 દિવસથી આવું ને આવું જ વાતાવરણ રહેશે. તો મિત્રો, આપણે રીલ્સ શૂટ કરવાની હતી તો આપણે રીલ્સ શૂટ કરી નાખી છે અને એ રીલ્સ તમને કાલે જોવા મળશે યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર નહીં આવે, એ યુટ્યુબ પર આવશે. તો કાલે તમને જોવા મળી જશે અને જોઈ લેજો. અને અમારે નિકુંજભાઈ જવા લેસન કરવા આવી ગયા છે ને અમારે એ પડી ગયા નથી. તો મિત્રો, હજી એક રીલ્સ શૂટ કરવાની છે, તો મેં કહું વ્લોગ હજી આપણે આખો દિવસ ઉતાર્યો નથી, તો આપણે વ્લોગ ઉતારી લઈએ અને પછી આપણે થોડોક ટાઈમ કાઢી અને રીલ્સ પર શૂટ કરી લઈએ. આ જોજે છોકરાઓને રડાવે, શું કરી લેવું
ફોન ક્યાં છે તારો?
પડીએલા. આ હું જ્યાં લઈને તો આવ્યો ફોન અહીં ઘા કર્યો ને પાસે કે ફોન ક્યાં છે તારો?
પાણી બધું તારા મમ્મી નાખે.
એ ભાઈ બુક છે, સ્ક્રિપ્ટ બુક છે આખી.
માનના.
એમ એટલે આ સ્ક્રિપ્ટ બુક છે આપણી સ્ક્રિપ્ટ બુક છે. આપણે કંઈ પણ રીલ્સનું કામ હોય, કંઈ પણ મિની બ્લોગનું કામ હોય, કોઈ પણ કામ હોય તે આપણે એમાં લખીએ અને પ્રેક્ટિસ કરીને પછી ઉતારું. ડાયરેક્ટ એમ ન યાદ રહે, મારે થોડી ઘણી પ્રેક્ટિસ કરવી પડે.
ક્યાં ક્યાં?
નિકુંજભાઈ અત્યારે મારે આવી નાઈને આવ્યા છે, હાબુ જોઈએ તો સેમ કે તો તમને દેખાડ્યું.
તો ફેમિલી, આજે આપણે જવાનું હતું અહીંયા આપણે આદનાથ મંદિર છે ત્યાં જવાનું હતું, પણ મોહિતભાઈ અને અમારા શું કહેવાય સુજનભાઈ એ બે સવારના વાડીએ ગયા, તો અત્યારે હેડ ગાડી લઈને આવ્યા.
આ તો જો હવે તું જો વર્તે
તો હવે અત્યારે થોડી જવાય, ત્યાં પૂગીએ ત્યાં અંધારું થઈ જાય.
ના તા હું આ ગાઈસ જો, એ સોરી સોરી ગાઈસ સોરી.
મને આટકી હમણાં મારે નથી થમું, રહેવા દે મને આટા. તો ફેમિલી, આપણે જવાનું હતું પણ હે ને અંધારું થઈ જાય આપણે ત્યાં પૂગીએ ત્યાં, તો અંધારામાં ખોટું પછી શું કહેવાય એટલું રિઝલ્ટ પણ ન આવે અને શૂટ હેરખું ન રહે, એટલા માટે પછી મેં કેન્સલ કર્યું હતું. તો મિત્રો હાલો, અત્યારે મારે એક રીલ શૂટ કરવાની છે. એક તો થઈ ગઈ, બે શૂટ કરવાની હતી, એક થઈ ગઈ. એડિટિંગ પર મેં ઘાયે ઘા કરી નાખી, તો હવે એક શૂટ કરવાનું બાકી છે, તો ચાલો પહેલાં શૂટ કરી લઈએ. તો ફેમિલી, આપણે રીલ્સના શૂટ થઈ ગઈ છે કમ્પ્લીટલી, બે રીલ્સ ઓલરેડી થઈ ગઈ, એક એડિટિંગ થઈ ગઈ અને એક એડિટિંગ કરવાનું બાકી છે. તો જોજો મિત્રો, આવી રીતના તમે મસ્તી કરતા ક્યાંય જોયા નહીં જોયા હોય જો તમે. તો ફેમિલી, ફરી એકવાર આપણે કોમેડી રીલ્સની વાતો લઈને આવે છે સુજલભાઈ. તો આપણે સુજલભાઈને વિનંતી કરીએ છીએ કે આપણી સામે એની થોડી ઘણી કોમેડી વાતો રજૂ કરે. હેલો ભાઈ, આવી જાઓ.
એમાં શું છે ગાઈસ કે છે ને આમ છે ને ફેમિલી છે ને ખાવા બેઠી હોય, તો એમાં એક છોકરો છે ને એના પપ્પાને કહેવા જતો હોય કે પપ્પા,
આકરો આકરો.
ત્યાં એના પપ્પા છે ને એને રોકી દે કે ખાવા ટાણે બોલાય નહીં. તો પછી ખાવાનું પૂરું થઈ ગયું, તો પછી એના પપ્પાએ પૂછ્યું કે ઓલા તું શું કહેતો હતો? પણ હું તો એમ કહેતો હતો કે તમારા દૂધના ભાણામાં છે ને માખી વળી ગઈ હતી.
એટલે પપ્પાએ એને બોલતા અટકાવી દીધો, તો પપ્પા પી ગયા માખી દૂધે રે ગઈ પેટમાં. એ તબલા સગડો આપણે
હું તબલા મેન છે.
તબલા મેં નથી બનવું હવે,
જો
બસ હવે તબલા, બસ હવે તબલા થગડો રહ્યા હતા. તો ફેમિલી, અત્યારે ટાઈમ થયો છે દિવસ કરવાનો, તો આપણે દિવસ કરી આવીએ. તો મિત્રો, આપણે પેટ ભરીને જમી લીધું છે ને જમવામાં હતું ભાઈ મગભાતનું શાક, છાશ અને રોટલા, રોટલી અને મમરી, બીજું શું હતું, બસ આટલું જ વસ્તુ હતી.
એ ખોટું બેલમાં
તો જમવાની મજા આવી ગઈ, જમીને બેઠા છે. અને હા, એક વાત તો ભૂલાઈ જ ગઈ, આથણા નહીં, કેરિયું, કેરિયું.
આથણા
ફેમિલી હે ને અમારે બે કેરીઓ મેળી હતી બરાબર, તો કોઈએ ખાધી નહીં. પછી છેલ્લે છેલ્લે હે ને બધી કેરીઓ વેચી દીધી, તો એક બધી ખાઈ ગયો, એક ક્યારે નહીં પણ વારા ફરતી વારો, એક ખાઈ ગયો પછી એ મૂકી બીજી ખાધી, એમ બધી ખાઈ ગયો. તો ખાતે ખાતે મને નીંદર આવે, સોરી, એટલી બધી કેરી ખાધી ને તો અત્યારે મને નીંદર આવે છે. તો આપણે વહેલા હારે હે ને કોટા હું હે આ શું કરવા આવે ભાઈ, તું શું કરવા આવે?
હું ખાલી આમ બેઠો છું, બીજું કેમ કરવા આવું?
તો વાંધો નહીં ભાઈ, બીજી હળિયત નથી કરાવતો ને આ કઈ કરવા તો આવ્યો ફેમિલી. શું કરવા આવ્યો છો બેન?
હું રહ્યો?
ગલે બેઠો આવ્યો.
મેલા બેઠો જ નથી એવો, કાંડ કરવા એવું લાગે કે શું કરવા આવ્યો ખૂતે એને ફેમિલી એ ખૂતાડે જો અહીંયા. શું છે? નોક છે એનો.
હમ,
ના, અણી વાળો નોક છે, મને ખૂતાડવા કાકો. અરે વાહ બેટે, કઈક છે હો ભાઈ, દેખે. અરે એક ઓલી ફાંસ એવું છે.
અહીંયા આવ્યો તો હાથમાં આમ આમ કર્યું, ઓહો મુડવા. પછી સોહમભાઈ આમ કરીને આમ કૂતરાને બહુ મજા આવે.
એ ખૂતે લગા ગઈ ફેમિલી. આ રહી રહીને કોમેડી કરો તો શું કામ નહીં કરવાનું? મેં કીધું ત્યાં કરી નહીં, બ્લોગ ત્યાં બને નહીં અટાણે.
થોડીક મસ્તી તો કરવી પડે ને ગાઈસ.
તો હાલો ફેમિલી, આપણે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કાલના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ. તો હર હર મહાદેવ, કેમ છે બધા?
હું કઈ ના જાય, હું કઈ નહીં.
મજામાં મજામાં હશો? તો તમે શુભ તો રહો. જાને પેલા લેતા નહીં સુધલા. હવે બોલતા નહીં, હવે શુભ થઈ જઈ.